બોરે નાવ જો કોક ભાઈબંધ મળી જાય મજા આવી. એ અમુ શું કરી એટલે
તું એ જોવું લે,
હેડ આવો બોરે નાવા.
તું એ જોતો તો આવી કે નહીં આવી?
અત્યારે તો હે ના આવો
એટલે આ તો જોઈએ પડે.
બધું ફૂલ જ આયા છે તો
ફૂલ જ આ તમે તો ચોક ચોક આવ્યું હોય તો.
યાર બોરે નાવા હોય તો
હા, પણ હું ઘરે નહીં ના આવ્યો, હું નહીં નવું યાર.
હા તું બે હારે હું નહીં લઈશ.
એવું હું બેહરે તું નહીં લેજે,
હા
નહીં ફટાફટ નીકળી જજે પછી.
પેલો પ્રિય એટલે મારા
ઓય યાર, ભુરા નો બોર હા તો ચકડી જેવું કરે ખબર ને પછી રહ્યો.
ઓ
એટલે
કાકા શું કરો તમે?
એટલે ઘઉં આયા હા, બધી ઊનની શેતી બહુ બગાડી મારી ઊન તો.
ચામું થયું
એ પાણી તમારે મારી
ઓ અમારા મારી.
બોર ચાલુ હે?
મતે પાણી પીવા આવ્યા.
અને તમે ઓય શું કરવા આયા હતા?
પાણી પીવા આયા તા, બોર ચાલુ હે?
ઓ બોલ ચાલુ.
એવું આ તો અમે પેલા ખેતરમાં વાળતા હતા ને તો કે પાણી પીતાઈએ ને
આ ખેતી કશું ઊનના વણમાં સારા આવ્યો નહીં, બધું બગાડ્યું. ફરતી પા ઘઉં આયા, વરસાદ આવી જાય તો આપણે ઘઉં ખાવા નહીં રાખ.
એવું.
ઓ
હા હવે તમે તાળીઓ બનાવો, અમે આવીએ પાણી પીને.
હા એટલે અમે પાણી પીને આવીએ.
એ હાર હેડો જો.
હા બોર ચાલુ, નાવાની મેળ પડી જાય.
બોરે બોરે નાતા નહીં, એ પેલો પૂરો આવશે ને તો હા હમણાં તમારા પટા વસોટી નાખશી.
એ હારું
એ હારું.
એ હા જો પાણી પીને ઉતરી જજો ફટાફટ.
બોલે કરે આપણે ના વાળી રાખવાની હોય.
હા નહીં હા પણ ના કોણ.
હા
હા બોર આવી ગયો
સીડી ચડવું જ નહીં મારતા, બારી ને ચડવું.
એવું તો એને ચડી જાય. હું તો આમથી આમાં તો પેન્ટ બહુ ફિટ પડી જાય.
પાઇપ ચેવી લાગી એ અમુ હતો તો
એ ના ચડે વયા તો બારી એ
બારી તૂટી પાઇપ પછી માં વજન એટલો વજન તું
એટલે નહીં પડે એવું હોય પગ મેક તું મારે હાથ છે તારો. તમે સીડી આતો રહ્યો તો એક જ પેલું કરવાનું તું તારે.
સીડી હું ના ચડી ગઈ.
લે લે એટલે તો પાણી તો આવતું નહીં. એટલે પેલા જસુભા કે બોર ચાલુ એવું પીપ મારી હે ની લાગે હે જો.
ટીપ મારી હશે લે.
ઓ આ બી હાલત જેવું લાગે હે. તું નહીં લે હું બેહું.
ચાલુ થતા થતા હું તો અંધી બે ત્રણ ટીપ માર લઉં મારી.
હા તું પડી તા કોમ આવી જાય જો.
હા હવે હું લાવી દઈ જાઉં ઘેરી તો
એવું શેમ્પુ દેવી જાય તાર. તું નહીં લે હું બેહું હોય.
હું પાણી ઠંડુ એમ. હા
હે તને તો નડશે તું પણ નહીં યાર, તું નાવાં કર.
પીજે ખુલે.
ઠંડુ મારી બહુ હાથે લઈ લે, શું કરશે મારો બા.
બરફ નાખ્યો લાગે ને, બરફ.
પેલા ભૂલિયા બરફ જ નાખેલો લાગે.
કોઈ નાવા ના આવે ને કે શિયાળા.
હજુ હું તો આટલું પડે ને તો હવે પાઇપ વાગી તો વાગી બરાબર.
પણ ટાચો એક જ ચરણ આવતો હતો.
અલે આવું કરો.
અલે આજ પાળે બોધીને નવરો થયો ને આ છોકરો આયો હોય આ ઘઉં ખાવા.
અલ્યા બાબુ
હાલ હાલ
એટલે ખવડાવો ને બેઠા બેઠા.
વાર ખવડાવો તો બે હાલ
ઘઉં ખાવા તા ખાવા ઘઉં ઘઉં ખાવા. અરે હજુ થયા વગર હું ખાઈ તું?
જવું એમના જોડે.
આનું જોવો ફોનમાં.
આ પેલા ભૂરાના વિડીયો જોઉં.
એવું એમ?
હોવ, મસ્ત કોમેડી બનાવો.
હા,
ચાલો જઈએ એમના જોડે જવું.
હેડો. એમને નહીં જોઈ પણ આપણે મોડું થાય પુડા.
એવું તો બાબુને લઈને જઈએ, એકલ નહીં લઈ જાઓ.
એ બાબુ, એ વાત કર.
આ પેલો રેજો દેવાંશ રોજા જતો રીન જોડે.
પેલો દેવાંશ છે ને, એની જોડે તું જઈને શાંતિ રમ, બરોબર? ત્યાં નહીં આવી કહો ને.
જો જો દેવાંશ બે રમજો હો.
ઓન રમાડ લે તાર જોડે.
નભો આપણે જઈએ તને.
લઈ લે બાબુ આ તો.
બરોબર ભાઈ, પેલા ભૂરાના વિડીયો હમા આવે યુટ્યુબ માં આવે
હા બોલો. અલે યુટ્યુબ માં આવે GJ two comedy boy કરીને મસ્ત વિડીયો બનાવે, જોજે તું ખાલી.
એવું એવું લભો તો આપણે જોઈશું, રાતે જોઈશું આપણે બધા.
હા
નભો એલઈડી ચાલુ કરીને જોવા જોઈએ ખરા પૂરીઓ છે બનાવે.
હા, મસ્ત વિડીયો બનાવે રે.
હમ નભો એટલે બખાડે
આ વખારો ન થાય દેવા.
ઉપર ગોલેમ મારું કરે, ગોલેમ મારવું હો
બરોબર, મને જોવા દેજે.
પડતા નહીં તમે.
એ
અલ્યા તો બોરમાં ના હે.
હા, ની કાઢ નાખ.
એટલે પણ બંધ બોર હે, ચાલુ બોરમાં ના વાંધો નહીં યાર.
એ તો કોપાળ.
એ એ વયો લે વયો લે વયો લે.
ઓય ઓય, અરે સંભળાતું નહીં તને?
શું કયો?
શું કરો?
ના આવ્યો તો આવ્યો.
એટલે હારે તો જોજો
અલે અલે, પેલા વાયરમાં પાણી જાય ને તો મરી જાય.
કશું ના આવે કરંટ.
તો પક.
આમ નેકર નેકર હેડ.
તમારા બાપા નું જાય.
અલ્યા અમને શું કરું?
અલે
તમારું લે આ તમારો બોર આયો રહ્યો.
પૂરા નો લે, પેલો પૂરો આવશે ને તો મારશે.
પૂરો આવશે ને મારી મારી તોડી નાખશે, દોડે દોડે મારશે રે.
હા, હમણાં હમણાં નહીં બીક લાગતી જો, હમણાં બીક નહીં લાગતી જો.
કોઈની લાગતી જ નહીં ભૂરા ભૂરા ની.
પેલો આવશે ને દોડે દોડે મારશે.
ઉતરી જાવ, સાચું કહું.
હા, નહીં તો અમે જઈએ ઘડીક રહી.
હા નભો આપડે પેલા બોલતા જપજો, બોલાવવું પડશે.
આપડે હું ના બોલા નહીં, પણ એકન ચોક જ હશે એને કહીએ આપણે.
એટલે તો ને જઈએ.
હા, નહીં ખાલ ખાલી અહીંયા કરતા કરતા જાય યાર.
મને તો હવે નાવાની ભૂલ નહીં લાગતી, એટલે ભૂરિયા પડે મારશે.
યાર ભૂલિયા બોલાય જઈને આજ તો મારે માર
આ કઈ દેવાનો ભૂલે ના રે, કઈ દે.
હા, મારે તો નાવાનું જ છે.
તું નહીં, હા તું નહીં લે પછી. લે અરે કપા વેણા જો.
બોલાવ પડશે. લે અરે કપા વેણા ચઈ ગયા પેલો. લે ભૂરિયો થઈ ગયો, ભૂરિયો
એ ઉભી જાજો,
અલે તો કેમ પેલો જાય ને
જા બોલે તાજે.
બોલાય બોલાય થાય.
એ પેલા કોઈ.
બોલાવા આયા તને.
કોણ હલે એ પાહુ?
અરે કોઈ પેલા બટુ કાકા.
એટલે હું અમને હું મારું કોમ પડ્યું છે કે ભાજીઓ હાજર નહીં ના તો એ રૂએ વેનો ચાલો હમણાં કરે હું જ કર. બોલો બોલો બડુબા.
અરે તું એવું કરી
અલ્યા કોઈ નહીં, પેલો ભાજીઓ હાજર નહીં એક તો મારા બહાર જવાનું હતું.
ત્યાં કપા હાચવવાની ખબર પડે, પેલા બોર હાચવવાની ખબર નહીં પડતી.
ચમ બોર
જા પેલા ચેવી મસ્તી કરી એમ બોરમાં ના હ.
એ પેલા બે છોકરા ના હ
એવું હે?
ઉવો તો અન પાહો બંધ બોર હ.
એટલે એક તો એ ભાજીઓ હાજર રહેતા નહીં, મારા યાર જબરું રન કરો બધું.
તોય અંદર પડે હ.
હા તો તું જા તારી કણ.
આ તો એમના જઈને મારે એવા મારું જો
ઉપર એમ તમારે જા જલ્દી.
એ આ પડી લે.
એ
ચિયો બોર ઉપર લે તો ની વારી લઈ લે આવી ઝડું તો થયું. પથારી ફેરવી નાખું જો. મારા બોરે ના આવા ભૂરા ડોન ના એમને ખબર નહીં પડતી કે બોરનો માલિક કોણ, ખબર નહીં પડતી કે ભૂરા ડોન ના બોરે આવું કે આ શેમ્પુ ની બેમ્પુ ની વાતો કરો હજુ.
એ શેમ્પુ લે, શેમ્પુ.
અલા ભૂરો આયો લે, એ ભૂરો આયો લે.
No, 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 no.
મારું બેટું આ ચિયા ભૂસકો માર્યો છે, ભૂસકો માર્યો. અરે આ ચિયો બોલે લે એમુ એમુ એ મારા બોરમાં બંધ બોરમાં ના હારે આખું ચો જતો રહ્યો લે હારે. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. મારા બોરમાં નહીં. બોરમાં બાળકો ને ખબર નહીં પડતી. મારા બોરમાં નહીં, મારા બોરમાં, મારા બોરમાં નેકર નેકર બાળકો. ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી. નેકર આમ બાળકો નેકર. અલે હું જત દે ખબર નહીં પડતી. મારા બોરે ના આવે, મારા બોરે તું કના બોરે ના આવે તો? હા ઉભે ઉભા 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 બોરે ના આવે, મારા બોરે ના આવે, ખબર નહીં પડતી. મારા બોરે ના આવે, મારા બોરે. તારા કાકો બાકો ઓલા તો તારા કાકાના બાકા મારા બોરે ના આવે તું. આ તમને પેલા બડુભાઈ કીધું નતું લે ને કરવાનું. બંધ બોરમાં નાવ કોકના પાણી પીવું છે ના પીવાનું? હા આ પગ ઠંડી વાય, ઠંડી વાય, ઠંડી વાય. ખબર નહીં બધી બોરે ના આવે એને. જો ઈકન જો જઈ કપડા પહેર, કપડા પહેર. મારા બોરે ના આવે, મારા બોરે.
હવે નહીં આવું.
હું હવે નહીં આવી. આ પાણી હવે કોકના પીવું છે ના પીવાનું?
એક લિફ્ટ માર લો.
અરે હજુ ડૂબચીમાં આવે તો ડૂબચીમાં આવે તો. હા હું મન તો એવી રીતે મારા બોર ભાજીઓ એક તો હાજર નહીં. મને તો કપા વેણો તો મોણા તો એક આવું પડ્યું. મારે એક્ટિવાનું ટાયર ઘસી ગયું અને પાછો નાવા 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 આવા ખબર નહીં પડતી તને? ઉતરીને જો જતો નહીં ઉભો છે હજુ હેડા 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 હજુ ઉતર ઉતર. નાવા ના આવતો કદી બોરે નાવા ના આવતો. શું કીધું? તારા બાપાને બોલાવીને સવારે આવજે, સવારે આવજે. શું કીધું?
ઠંડી ઠંડી, મને તો ડબ્બો મારે.
પોદા કરી ગયા શીખર ચેવો પડ્યો એમ તો બધું પોદા બોદા. અને એક તો ખબર નહીં પડતું એક બોર બંધ હ, કોક દારીએ જઈને નીકળે પોચ મોણા બચારા પીવું પોણી છે પીવા. આ જો પેલું ડખો ડખો પોણી કરી નાખ્યું. આ શેમ્પુ દઈને ના આ શેમ્પુ દઈને પોણી વતે ના એટલે કોક પીવે ગરમ ચી હાલત થાય એમની. મારા દારિયાને પોણી પીરવા હું ભરવા આવતો હવે હું ભરી જાઉં, કશું હાજુ ના રાખ્યું અમને તો. હવે કોઈ ના આવે તો ઝાટકો મેલ દેવા જો બોરમાં, ખબર પડે એમને.
પેલા તો જબ્બર માર્યો હે. આ શિયાળાની લે.
ઓ લે, મને તો ડબ્બો મારે થઈ ગયા.
હે અંકલજી,
સાચું દેખાય બેડાનું ખાલી ખર્ચવા પડી ગયા. એ
લે આ લે ચડે ચડે મારે સમજો લાલ ચોર થઈ ગયું બધું.
આમ તો હું
અરે પ્રેમ મેં ચેવો કૂચકો મારે ખબર ઉપર તો
તો મારા કાકાને બોલાવી લાવો ને, ભૂરિયાને મારે ખવડાવું છું.
જો તે મારે તો કશું વાતો નહીં, આપણે તો કશું કાતો નહીં મારે.
જો મારો મસ્ત
હા ના જવાય તો હું ના તો પડતો યાર.
તે કીધું ત્યાં પાહોલી જે તારું હતી, આ માર નાખવા પડે.
હા એ પાહા વળી જવાય તો તાવા દે મુએ માર ખાવ તો સારું કરે, કૂચકો માર નાખે મુએ.
તો ઠંડી ચડી.
ભલે ના પડવા ઓય ઉઘરા જતા રહીએ હમણાં એકમ ફેરથી આવશે તો એવું કરે તું.
એટલે જો, આટલે જો ને તો તીએ માર ખાઈ લેજે ને ભેગા ભેગા.
હું લેવા તું તું ચહેરા ખાઈને આવે એટલે માર નહીં ખાવ માર.
આપણે.